Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર મેને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે આવકમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. સાત હજાર મણથી લઈને સાડા સાત હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હા, કરું કા દાદા, એમાં કાંઈ નો ઘટે.
પંદર પચીસ
મને થોડી ખબર હતી બાપા, મારે શું લઈ લેવું? સાચી વાત છે. આમાં જો હવે અમારી બાજુ
છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એટલે જ લીધું.
બાપુ હાલો.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ચુમ્માલીસ કરીને પછી વેતો. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ વીસ ચુમ્માલીસ શ્યામ.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
ત્રીસ ત્રીસ
આવ્યા હતા તમારે જ મજૂર આવે છે અત્યારે ઉતારવા, બગડા છે રોજ હોળ ગાડી છે, શું કરવું?
ત્રીસ થયા. એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ થયા.
ત્રણ હો ગાડી કાઢે તો તો કયું ગામ છે?
હા, ગામ લોધીડા છે.
સો રૂપિયા નાખો.
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ.
વધીડા હતું.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પંદર પંદર નહીં, દર્શન પેલા દર્શન પંદર પંદર.
હાલો દર્શનભાઈ બાપુ.
એક સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર જવા દો.
હાલો ચેતનભાઈ, શિવરાજપુર જ છે.
એને જોવા દ્યો એને.
અઢાર ધીમું ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ પાકા તારા ભાઈ છવ્વીસ દર્શન છવ્વીસ રૂપિયા
મને એમ કે હવે પૂછો એને દર્શન.
ચેતન.
સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એક ત્રીસ થયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ પાકા તેત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ.
તેત્રીસ ચોત્રીસ. અરે ભાઈ,
દુકાન.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર રવિ.
ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંચ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ માં છે તારે છોકરા. ઓગણચાલીસ હજી, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ,
લાખો રાખવાનું છે.
પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ, અવધ પચાસ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
ખેડૂતને ગમે છે આખે આખો લઈ લેવો જે ભાવ થાય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંદર ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ ક્યાં
ક્યાં પંદર ચુમ્માલીસ.
પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એક જ દારૂ સુપર જ આવશે. હાલો સુપર હાલો. જયંતિભાઈ નસાભાઈ નવા ગામ હાલો.
પંદર ઓનો નાખતા પંદર હો શેતાન
દેવુભાઈ નાગર કઈ જયંતિભાઈ નસાભાઈ. ના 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 ના
એ શેતાન પંદર હો ચૌદ એસી એકાશી બ્યાસી એકાણું બાણું ત્રણ પંચાસી છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ ચાર માં છે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા.
એવું તો હાલો દેવુભાઈ. પાકા કેમ મુના કાકા માં છે દર્શન ને હું પણ કપાતો તો જો સારું સારું હાલો.
વાયલી બાર હો તેર હો ભલે તેર હો છોકરા
પંદરસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
કીધા
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
છૂટા ગયા.
હાલો ભગવાન,
એકાવન બાવન સાઠ બાર સિત્તેર બોતેર છોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાદ બે ત્રણ ચોરા પંચાસ સાઠ સિત્તેર નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું બાણું કાકા
એમાં કાંઈ નબળું ન નીકળે, સારું જ નીકળે. હવે બહાર કાઢવાનું છે.
બાણું ના પાડે તમને ત્રાણું ત્રાણું
દરબાર દઈ ગયો દઈ ગયો કરો.
નમો નારાયણ.
ચૌદસો ને ત્રાણું રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
પંદર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ.
હલો બુવાજી, આમ આમ આવો એ બાપુ આ બાજુ આવ્યા છે.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ.
અહીંયાથી રાખી દો, અહીંયાથી.
છોરા બેતાલીસ. શ્યામ.
પંદરસો ને બેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
દાદા લેખ છે બીરુભાઈ હતી આગળ છ વાહન લીધા.
દર્શન પંદર હો. પંદર હો.
બાકા બાકા સાંગાણી છે ને.
હાલે દર્શન પંદર હો જે આના. હે? પંદર હો. એક એક પંદર હો ને એક.
એ હેલો.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ બાકા.
ઓગણીસ
પંદરસો ને છવ્વીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
ચૌદસો પચીસ ભાઈ, ચૌદ પચીસ થઈ છે. ચૌદ પચીસ માં રોજમાલ.
કયું ગામ છે?
એ ઓલું હતું મેં કેમ કીધું કામ એટલું કરજો. આમાં આમાં તો આમાં જવાબદારી
વીસ વીસ થયા.
ઓલામાં ફાંકા મુજબ હોય તો ઉતારી લેવાનું.
અલે ચૌદ વીસ થયા.
પાછું લઈ લેવાનું.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર ચૌદસો ને ચૌદ પંચોતેર.
મોટા બુમડા હેઠે કાઢો. સો ને પંચોતેર રૂપિયા થયા છે બાપુ. હવે બી ગ્રેડ ને હું કરવું?
છોતેર પંચોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી.
એક નંબર કરજો.
ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
દાદા એક જ છે આ માલમાં. ક્યાં ગયા બીરુભાઈ?
હાલો ભાઈ, એંસી થયા એંસી. એક હજાર એકાણું બાણું ત્રેપન પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર થયા.
કંધેવાળિયા.
અગિયાર.
એમાં ફૂલ જવાબદારી તમને.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર થયા તો અઢાર.
આમ જો.
એમાં દોતો ભરીને આ બાજુ નાખજો.
અઢાર મારા ના પાડતા હોય.
ઓગણી થાય, અઢાર નો.
હા, ઓગણી ને વીસે મારા.
ઓગણી, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ, ત્રેવીસ પગા શ્યામ. હવે ઉપરની ભારી
કપા ભરી નાખો, ભરી નાખો, નાખો નાખો.
પંદરસો ને ત્રેવીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
ભાઈ શિવરાજપુર, હાલો ભાઈ.
ઉપરનો સ્તર એક. આગલા વાળાનો છે ને? જૂનો છે ને? જૂનો ચૌદ પચાસ. થોડી પીળી ટચ પડે છે ને એટલે છોકરો ચૌદ પચાસ, ચૌદ પચાસ.
હા રહ્યો ભાઈ, આ બધું.
વધારે દેવું પડશે, પહેલા કેવું પડશે, થોડાક વધારે દે, પચાસ હજાર.
આપણે ગમે.
ના ના, અમારે પછી ભલામણ સારી કરવી તો અમને હાલો, ચૌદસો બોલ હવે કાકા, ચૌદસો.
એકાવન, એકાવન.
એકાવન, બાવન, છપ્પન, અઠાવન, સાઠ,
મેં પછી એકાવન કીધા એટલે પછી
સિત્તેર, પછી ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, અઠોતેર.
ઓગણીસ.
ઓગણએંસી. નથી ગમતું ને? ઓગણએંસી.
નંબર કરી દો.
આનું પોટલું બાંધી લેવું.
આનું પોટલું બાંધી લેજો એટલે ઉપાધિ નહીં. કોઈ ટેન્શન નહીં અંબારનો, હો.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ ટાઈપ, લેનાર રવિ.
પંદર પચીસ ભાઈ, એ ઓલાનો છે કે આનો છે? પચીસ થયા. છવ્વીસ દર્શન, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
ઓવર.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવાજ રાધેશ્યામ જનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયા, પંદરસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.